સમાચારની વિસ્તારથી વાત કરતા પહેલા એક નજર કરીએ આજની હેડલાઇન્સ પર. સ્માર્ટ સુરતનો સ્માર્ટ બસ ડેપો, દેશનો પ્રથમ સોલર સંચાલિત બસ ડેપો તૈયાર. એક પોઈન્ટ સાઠ કરોડના ખર્ચે જર્મન સંસ્થા સાથે મળી બનશે. પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે બેગલેસ ડે, રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. પાંચ જુલાઈથી અમલ થશે બેગલેસ ડે નિર્ણય. સુરતની ટેક્સટાઇલ માર્કેટ બની ધોબીઘાટ, હજારો સાડીઓ સુકવવા દોરી પંખા લગાવ્યા, કિલોના ભાવે માલ વેચવો પડે એવી સ્થિતિ. ખાડીપુરની વારવા કાનાણીએ સીએમને લખ્યો પત્ર. કુમાર કાનાણીએ ઉદ્યોગપતિ સવાણીના સૂચનોને ટેકો આપ્યો. મથુર સવાણીએ સૌની મોડલના આધારે નવો પ્રોજેક્ટ સૂચવ્યો. કોંગ્રેસનો ખાડોત્સવ સાથે વિરોધ, ઢોલ નગારા વગાડી કર્યા ગરબા, શાસકોના દાવા પોકળ સાબિત થયા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. તો સુરતના અલથાણ ખાતે ભારતનો પહેલો સ્માર્ટ અને સૌર ઉર્જા આધારિત ઇલેક્ટ્રિક બસ ડેપો તૈયાર થયો છે, જે રૂપિયા એક પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે સુરત મહાનગરપાલિકાને જર્મન સંસ્થા જીઆઈઝેડના સહયોગથી વિકસાવવામાં આવ્યો છે. સો કિલોવોટ રૂફટોપ સોલાર પ્લાન્ટ અને second life battery storage system દ્વારા બસોને ચોવીસ કલાક ગ્રીન ચાર્જિંગ સુવિધા મળશે. તેમજ વાઈફાઈ, એલઈડી લાઇટ, સીસીટીવી અને મોબાઈલ ચાર્જિંગ જેવી આધુનિક સુવિધાઓ પણ ઉપલબ્ધ છે.
સ્વચ્છ સિટી, સોલાર સિટી અને સ્માર્ટ સિટી તરીકે ઓળખાતા સુરતની યશ કલગીમાં હવે વધુ એક ઉમેરો થવા જઈ રહ્યો છે. સ્માર્ટ સિટી સુરતના અલથાણ ખાતે સુરત મહાનગરપાલિકા દ્વારા રૂપિયા એક પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે નવનિર્મિત દેશનું પ્રથમ સ્માર્ટ બસ સ્ટેશન સુરતનું નવું નજરાણું બનશે. સો કિલો વોટ ક્ષમતાનો રૂફટોપ સોલાર પ્લાન્ટ સમગ્ર દેશ માટે પ્રોત્સાહન અને આકર્ષણનું કેન્દ્ર બનશે. દેશ સહિત રાજ્યભરમાં ગ્રીન એનર્જી અને સસ્ટેનેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને જર્મન સંસ્થા જીઆઈઝેડના સહયોગથી તૈયાર થયેલા પ્રોજેક્ટ હેઠળ રૂફટોપ સોલર પ્લાન્ટ અને second life battery storage system દ્વારા બસો માટે ચોવીસ કલાક ગ્રીન ચાર્જિંગ સુવિધા સાથે વાઈફાઈ અને લાઇટિંગ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ થશે.
આ વિશે વધુ વિગત આપતા લાઇટ એન્ડ એનર્જી એફિશિયન્સી સેલના કાર્યપાલક ઇજનેર પ્રકાશભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે સુરતના અલથાણ વિસ્તારમાં તૈયાર કરાયેલા દેશનું પ્રથમ સૌર ઉર્જા આધારિત ઇલેક્ટ્રિક બસ ડેપો ખાતે સો કિલો વોટ ક્ષમતા ધરાવતા રૂફટોપ સોલર પ્લાન્ટ અને પ્રતિ કલાકે બસો ચોવીસ કિલો વોટ ક્ષમતા ધરાવતી બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે. અંદાજિત રૂપિયા એક પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે બનેલો આ પ્રોજેક્ટ સંપૂર્ણ રીતે જર્મન સહાય સંસ્થા જીઆઈઝેડના સહકારથી અમલમાં મુકાયો છે.
સુરત મહાનગરપાલિકાએ નેટ ઝીરો મિશન અને સસ્ટેનેબલ એનર્જી અને ગ્રીન મોબિલિટી હેઠળ ઇલેક્ટ્રિક બસ ડેપો અલથાણ ખાતે જે આવેલો છે, તેમાં સો કિલોવોટનો સોલર પ્લાન્ટ સ્થાપિત કરેલ છે. આ સોલર પ્લાન્ટની ખાસ વિશેષતા એ છે કે તે બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ છે અને તેની એનર્જી જે કંઈ યુનિટ જનરેટ થશે સોલર પાવર પ્લાન્ટના લીધે, તે એનર્જીનું ઇલેક્ટ્રિક મોબિલિટી તરીકે યુઝ થશે. એટલે કે ત્યાં ઇલેક્ટ્રિક બસ ડેપો છે, ત્યાં ચાર્જર હશે, તેમાં યુનિટ વપરાશે. હવે આપણે ગ્રીન મોબિલિટીમાં આ સુરત મહાનગરપાલિકા આગળ વધી રહેલી છે, તેનો આ પાયલોટ પ્રોજેક્ટ છે અને ભારતભરમાં આ પ્રથમ પ્રોજેક્ટ છે ગ્રીન મોબિલિટી માટે બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમથી.
સુરત મહાનગરપાલિકા દ્વારા અલથાણ વિસ્તારમાં અમલમાં મુકાયેલો સૌર ઉર્જા આધારિત સ્માર્ટ બસ સ્ટોપ હવે રાષ્ટ્રીય સ્તરે ધ્યાન ખેંચી રહ્યો છે. WiFi, mobile charging, L E D lights, પંખા અને સીસીટીવી જેવી સુવિધાઓ સાથે સજ્જ આ બસ સ્ટોપ પબ્લિક ટ્રાન્સપોર્ટને હરિત અને ટેકનોલોજીકલ રીતે સમૃદ્ધ બનાવે છે. ઉર્જા બચત અને પર્યાવરણીય લાભો સાથે સંકળાયેલો આ પાયલોટ પ્રોજેક્ટ હવે દેશભરના શહેરો માટે પ્રેરણારૂપ મોડેલ બની રહ્યો છે.
ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર બાવીસના નિયમની ધીમે ધીમે ગુજરાતમાં અમલવારી શરૂ થઈ રહી છે, જેમાં પ્રાથમિક શાળામાં દર શનિવારે નો સ્કૂલ બેગ ડે રાખવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં આવતા શનિવાર એટલે પાંચ જુલાઈથી નો સ્કૂલ બેગનો અમલ થશે. શનિવારે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સ્કૂલ બેગ વગર જ શાળા પર આવશે. શાળામાં શનિવારે અભ્યાસ સિવાય ઇતર પ્રવૃત્તિ કરાવાશે.
ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં બેગલેસ ડે અને આનંદદાયી શનિવાર અમલી થશે, જે અંતર્ગત હવેથી શનિવારે વિદ્યાર્થીઓને શાળામાં બેગ લઈ જવામાંથી મુક્તિ મળશે. દર શનિવારે બેગલેસ ડે અંતર્ગત પ્રવૃત્તિઓ શાળામાં કરાવવામાં આવશે. એકમ કસોટી બાબતે નિર્ણય આવ્યા બાદ પ્રાથમિક શાળામાં કરવાની થતી પ્રવૃત્તિઓ પર સ્પષ્ટતા થશે. હાલ ચાલી રહેલા જુલાઈ મહિનાથી જ દર શનિવારે બેગલેસ ડે આનંદદાયી શનિવાર પર અમલવારી કરવા તમામ પ્રાથમિક શાળાઓને શિક્ષણ વિભાગ તરફથી સૂચના આપવામાં આવી છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ અને એનસીએફએસઈ બે હજાર ત્રેવીસ મુજબ સરકારી ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ શાળાઓના ધોરણ એકથી આઠના બાળકોના મનોશારીરિક વિકાસ તેમજ રમતગમત, શારીરિક કસરતો, યોગ, સૂર્ય નમસ્કાર, ચિત્ર, બાલસભા, સંગીત વગેરે બાબતોનો સમાવેશ કરવા માટે તેમજ બેગલેસ ડે અને આનંદદાયી શનિવારની પ્રવૃત્તિઓ દર શનિવારે કરવાના આદેશ અપાયા છે.
અ, ગુજરાત સરકાર દ્વારા એક ખૂબ સુંદર મજાની બાબત ધ્યાનમાં આવી અને અ, સરકારે બાળકો માટે એક આનંદદાયી શનિવાર, જોયફુલ સેટરડે, એના માટે થઈને એક સુંદર મજાનો પત્ર કર્યો છે. આ પત્ર જીસીઈઆરટી મારફતે થયો છે. અ, હાલ ગુજરાતની તમામ શાળાઓ માટે છે, પરંતુ અત્યારે હાલ સુરતની તમામ સરકારી, ગ્રાન્ટેડ અને સેલ્ફ ફાઇનાન્સ ધોરણ એકથી આઠની તમામ શાળાઓને આ પરિપત્ર લાગુ પડશે, જેની અંદર બાળકોને જુલાઈ માસથી દર શનિવારના રોજ વિદ્યાર્થીઓને બેગલેસ ડે, આ ઉપરાંત જોયફુલ સેટરડે માટે થઈ અને સરકારે પત્ર કર્યો છે. આઠ શનિવાર જે છે એ જોયફુલ સેટરડે તરીકે ઉજવવાના છે અને ચાર સેટરડે જે છે એટલે ચાર શનિવાર વિદ્યાર્થીઓને બેગલેસ ડે તરીકે ઉજવવાના છે, જેની અંદર વિદ્યાર્થીઓને નિત નવી આવી પ્રવૃત્તિઓ કરાવવાની છે. વિદ્યાર્થીઓને શિક્ષણના ભારણથી ભાર ઘટાડવા માટે થઈને વિદ્યાર્થીઓ વિષયના વાડામાંથી બહાર નીકળી અને સારામાં સારું શિક્ષણ મેળવી શકે, મુલાકાતો લેવડાવવાની છે, ચિત્ર ચિત્રકામ, સંગીત, આવી સુંદર મજાની પ્રવૃત્તિઓ બાળકને કરાવી અને બાળકોનું માનસિક સ્વાસ્થ્ય સુધારવા માટેની પ્રવૃત્તિઓ કરાવવા માટેની વાત કરવામાં આવી છે.
ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારની નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ બેગલેસ દિવસ માટેની અમલવારી ગુજરાત રાજ્યમાં હવે કરવામાં આવશે. આ નીતિ મુજબ અમલીકરણ રાજ્યમાં શરૂ કરાશે, જેથી ધીરે ધીરે નીતિનું રાજ્યમાં પાલન થાય.
સુરતમાં દસ દિવસ પહેલા આવેલા ખાડીપુરને કારણે સૌથી વધુ નુકસાની ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓને આવી છે. એક અંદાજ પ્રમાણે એક હજાર કરોડથી વધુની નુકસાનીનો સામનો વેપારીઓએ કરવો પડી રહ્યો છે. ખાડીપુરના પાણી રઘુકુળ માર્કેટમાં પણ ઘૂસી ગયા હતા અને હાલ રઘુકુળ ટેક્સટાઇલ માર્કેટ ધોબીઘાટ બની ગઈ હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે દુકાનોમાં ઘૂસી ગયેલા પાણીમાં તેમનો સાડી સહિતનો માલ સામાન પલળી ગયો હતો. હાલ આ તમામ સાડી અને કપડાને દોરીઓ બાંધી પંખા વડે સૂકવવામાં આવી રહ્યા છે.
આગામી તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખી કાપડ વેપારીઓએ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ ગત સોમવારે સુરતમાં વરસેલા ભારે વરસાદે ઘણા વેપારીઓની આશા પર પાણી ફેરવી દીધું છે. સુરત શહેરમાં જોરદાર વરસેલા વરસાદને પગલે ઘણા વિસ્તારોમાં ખાડીપુરની સ્થિતિ નિર્માણ થઈ હતી, જેમાં ખાડી કિનારે આવેલી કેટલીક કાપડ માર્કેટોના બેઝમેન્ટ અને ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણી ભરાતા હજાર કરોડના નુકસાનનો અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. કમેલા ગરનાળા નજીક આવેલી રઘુકુળ સહિતની આજુબાજુની કેટલીક માર્કેટોમાં ખાડીપુરના પાણી ભરાતા મોટી સંખ્યામાં સાડીનો સ્ટોક પલળી ગયો હતો અને વેપારીઓએ પલળેલી મોંઘી સાડીઓ કિલોના ભાવે વેચવાની નોબત આવી છે. ખાડીપુરના પાણીમાં પલળી ગયેલી સાડીઓ લોટવાળાને વેચી શકાય એ માટે વેપારીઓએ દુકાનો પાસેના પેસેજમાં પંખા મૂકી સાડીઓનો સ્ટોક સૂકવી રહ્યા છે.
રઘુકુળ માર્કેટના વેપારીએ જણાવ્યું હતું કે તેમની માર્કેટની નજીકમાં જ ખાડી આવેલી છે. ખાડીનું પાણી બેક મારતા નજીકના રસ્તા પર ફરી વળ્યું હતું. બીજી બાજુ નજીકમાં મેટ્રો સ્ટેશનની કામગીરી ચાલી રહી હોવાથી રસ્તા પરનું પાણી રઘુકુળ માર્કેટમાં પ્રવેશ્યા બાદ ગ્રાઉન્ડ ફ્લોર પર પ્રસરી ગયું હતું, જેમાં અહીંની પાંચસોથી વધુ દુકાનોમાં મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. મળતી માહિતી અનુસાર આગામી સિઝનને ધ્યાનમાં રાખી વેપારીઓએ સ્ટોકમાં રાખેલો સાડીનો જથ્થો પલળી જતા તેને કિલોના ભાવે વેચવાની નોબત આવી છે, જે માટે સાડીઓને સૂકવવામાં આવી રહી છે. દુકાનો પાસેના પેસેજમાં દોરી પર લટકાવી તેમજ પેસેજમાં સાડીનો સ્ટોક સૂકવવા માટે પંખા મૂકવામાં આવ્યા છે. રૂપિયા સો, હજાર તેમજ બે હજાર સુધીની સાડી લોટવાળાને પાંત્રીસથી પચાસ રૂપિયાના કિલોના ભાવે વેચવામાં આવશે. એક કિલોમાં ફક્ત ત્રણેક સાડી આવે છે.
साड़ी की पानी की बोला जाए ना तो ये समझ लो कि यहाँ इतना बारिश हुआ तो दुकानों के अंदर डेढ़ दो फुट पानी घुस गया था और सारा माल गीला हो गया। साड़ियों के अंदर फोम भी था तो पानी एक डेढ़ फुट के ऊपर घुस गया और ये पूरा मार्केट अभी तो ये हालत है कि धोबी घाट बना हुआ है। मतलब नुकसान का बोलने जाओ तो समझ लो कि कम से कम छोटा व्यापारी है तो दस लाख पंद्रह लाख से लेके कम से कम एक करोड़ के आजू बाजू नुकसान हुआ। अभी समझ लो मेरे लिए बोला जाए तो मेरे कम से कम अठारह से बीस हज़ार साड़ी नुकसान है, तो एक करोड़ आजू बाजू नुकसान है मेरा।
अब इसको बेचने जाओगे तो कि, कितनी इसका आएगा?
बेचने जाओ तो अभी तो जैसे समझ लो कि मंदा है, मतलब मंदी का माहौल चल रहा है तो फ्रेश कपड़ा नहीं बिक रहा है, तो ये लेने वाला तो शायद ढूंढना पड़ेगा। और हज़ार रुपये की साड़ी लेने जाओ तो दो सौ ढाई सौ रुपये में ये बिकेगी और किलो के भाव से भी मिल जाए तो कोई बड़ी बात नहीं है।
રઘુકુળ ઉપરાંત સિલ્ક પ્લાઝા, અનમોલ, સોમેશ્વર જેવી આઠ જેટલી માર્કેટોમાં પણ પરિસ્થિતિ ખરાબ છે. ખાડીપુરના પાણીમાં પલળેલી સાડીનો સ્ટોક પાણી ઓસર્યા બાદ ભારે દુર્ગંધ મારી રહ્યો છે. આ સ્ટોક મૂકવા બીજી જગ્યા નહીં હોય એવી દુકાનોના વેપારી ભારે પરેશાન થઈ રહ્યા છે. ઇન્સ્યોરન્સ નહીં હોય તેવા વેપારીઓ મોટી મુશ્કેલીમાં મુકાયા છે.
સુરતમાં વારંવાર આવતી ખાડીપુરની સમસ્યાના કાયમી નિવારણ માટે સમાજ અગ્રણી અને પદ્મશ્રી મથુરભાઈ સવાણીના દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખાયેલા પત્રને સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ સંપૂર્ણ સમર્થન આપ્યું છે. કાનાણીએ મુખ્યમંત્રીને એક પત્ર લખી મથુર સવાણી દ્વારા સૂચવેલા ખાડી ડાયવર્ટ કરવાના પ્લાન પર તાત્કાલિક સર્વે કરી શક્યતા તપાસી અને જો શક્ય હોય તો યોજનાને અમલમાં મૂકવા ભલામણ કરી છે.
કુમાર કાનાણીએ પોતાના પત્રમાં જણાવ્યું છે કે સુરતને ખાડીપુરની પરિસ્થિતિમાંથી મુક્તિ કરી શકાય તે માટે મથુરભાઈ સવાણીએ મુખ્યમંત્રી, સુરતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પદાધિકારીઓ અને અધિકારીઓને પત્ર લખ્યો છે. આ પત્ર સાથે ખાડી ડાયવર્ટ કરવાના પ્લાનનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.
આ સમસ્યા કોઈ એક વિભાગ પૂરતી સીમિત નથી અને કોઈ એક વિભાગ બીજા વિભાગ પર જવાબદારી ઢોળી દેવાથી તેનો ઉકેલ આવશે નહીં. આ માટે એક ચોક્કસ પ્રકારની સંકલિત કામગીરી થવી જોઈએ. આપણે ખાડીપુરને સંપૂર્ણપણે અટકાવી શકતા નથી, કારણ કે ભારે વરસાદને રોકવો આપણા હાથમાં નથી, પરંતુ તેમાં લોકોને રાહત મળે તે માટે પ્રયાસો કરી શકાય છે. ચોમાસા પહેલાં ડ્રેનેજ અને સફાઈ જેવી પ્રી મોન્સૂન કામગીરી ચોક્કસપણે થતી હોય છે, જેનાથી ખાડીપુરમાંથી અમુક અંશે રાહત મળે છે. પરંતુ મથુરભાઈએ જે પ્લાનિંગ આપ્યું છે તેનું જો યોગ્ય રીતે સર્વે કરવામાં આવે અને અમલ થાય તો ખાડીપુર કાયમી ધોરણે બંધ થઈ શકે તેમ છે. આથી આ દિશામાં સત્વરે કાર્યવાહી કરવી અનિવાર્ય છે. સુરતને વારંવાર અસર કરતા ખાડીપુરની સમસ્યામાંથી કાયમી મુક્તિ અપાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક મહત્વપૂર્ણ અને ટેકનોલોજી આધારિત ઉકેલ સૂચવવામાં આવ્યો છે. આ સૂચનામાં સુરતમાંથી પસાર થતી મુખ્ય બે ખાડીઓના ઉપરવાસના પાણીના પ્રવાહને તાપી નદીમાં વાળવા માટે સૌની યોજનાના સફળ મોડેલનો ઉપયોગ કરવાનું આહ્વાન કરાયું છે. આ સૂચના કરનાર મથુર સવાણીએ પત્રમાં જણાવ્યું છે કે સુરત શહેરને પૂરતા મુક્ત કરવા માટે આજની ટેકનોલોજીનો અસરકારક રીતે ઉપયોગ કરી શકાય છે. ખાસ કરીને બારડોલીના ઉપરવાસના વિસ્તારોમાંથી આવતો ખાડીનો પાણીનો પ્રવાહ સુરતમાં વારંવાર ખાડીપુરનું કારણ બને છે.
આપણે સૌ જાણીએ છીએ કે સુરતની અંદર દર વર્ષે અતિ વરસાદને કારણે ખાડીપૂર આવે છે. લાખો લોકો સુરત શહેરના પ્રભાવિત થાય છે અને ખાડીપૂરમાંથી કેવી રીતે બચી શકાય એનું પ્લાનિંગ ઉદ્યોગપતિ શ્રી મથુરભાઈ સવાણીએ આપ્યું છે અને એ પત્ર એણે મને પણ મોકલ્યો છે. એ પત્ર વાંચ્યા પછી મને એવું લાગે છે કે જો આ પ્લાનિંગ પ્રમાણે કામ થાય અને શક્ય હોય તો ખાડીપૂરનો જો પ્રશ્ન હલ થતો હોય તો વહીવટી તંત્રએ તાત્કાલિક ધોરણે આને સર્વે કરાવવું જોઈએ અને સર્વે સર્વે કર્યા પછી જો આ વાત યોગ્ય લાગતી હોય અને ખાડીનો પ્રશ્ન હલ થતો હોય તો હું માનું છું કે યુદ્ધના ધોરણે કામ હાથ પર લઈ અને લાખો લોકોને જે પ્રભાવિત થઈ રહ્યા છે એને એમાંથી મુક્તિ આપવી.
પત્રમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે આ યોજના બનાવવા માટે સુરત મહાનગરપાલિકા સક્ષમ છે. વધુમાં કેન્દ્ર અને રાજ્ય સરકારના દેશના સર્વાંગી વિકાસ માટે અત્યંત ગંભીર છે, ત્યારે આ પ્રોજેક્ટ માટે યોગ્ય નિર્ણય લઈને વહેલી તકે કાર્યવાહી શરૂ કરવી અનિવાર્ય છે. સૂચન કરનાર નાગરિકે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સરકાર ખાડીપુરના પાણીને ડાયવર્ટ કરવા માટે ગંભીરતાથી વિચાર કરે અને તેના અમલથી સુરતને ખાડીપુરની સમસ્યામાંથી કાયમી મુક્તિ મળશે. આ પ્રોજેક્ટ સુરતના લાખો નાગરિકોને વારંવાર જાનમાલના નુકસાન અને હાલાકીમાંથી બચાવવા ખૂબ જ મદદરૂપ થશે.
હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરમાં પહેલા જ વરસાદમાં રસ્તાઓની ખરાબ હાલત સામે આવતા યુથ કોંગ્રેસ દ્વારા અનોખી રીતે વિરોધ નોંધવામાં આવ્યો હતો. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ પડતા જ રસ્તાઓ ઉપર મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો અને સામાન્ય જનતાને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઘટના સામે યુથ કોંગ્રેસના કાર્યકરો રોડ પર ઢોલ નગારાઓ સાથે ઉતરી આવ્યા અને ખાડાઓમાં ભાજપના ઝંડા લગાવી ભ્રષ્ટાચારનો વિરોધ નોંધાવ્યો હતો.
સુરત શહેરમાં પહેલા જ વરસાદે નગરપાલિકા તંત્રની કામગીરીની પોલ ખોલી નાખી છે. શહેરના અનેક વિસ્તારોમાં રસ્તાઓ પર પડેલા ખાડાઓ સામે હવે સ્થાનિક લોકોના બંધનો તૂટી રહ્યા છે. આ સ્થિતિ સામે યુથ કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. રવિવારના રોજ યુથ કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં રસ્તા પર ઉતરી આવ્યા અને શહેરના વિવિધ વિસ્તારોમાં રસ્તા પર પડેલા વિશાળ ખાડાઓને ભાજપા શાસિત તંત્રની નિષ્ફળતા કહીને તેમાં ભાજપના ઝંડા લગાવ્યા હતા. વિરોધ દરમિયાન ભાજપ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો અને ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો પણ કરાયા. કાર્યકરોનો આરોપ હતો કે રસ્તામાં નિર્માણમાં ભારે ભ્રષ્ટાચાર થયો છે, જેના કારણે ઓછા વરસાદમાં જ રસ્તાઓ ખાડામાં ફેરવાઈ ગયા છે. યુથ કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું કે શહેરના વિકાસના મોટા મોટા દાવાઓ કરવાવાળા શાસકોએ પાયાની સુવિધાઓ પણ આપી નથી. આવા રોડ બની રહ્યા છે કે લોકોની જિંદગી જોખમમાં મુકાઈ રહી છે. વિરોધ દરમિયાન કાર્યકરોએ એકબીજાનું મોઢું મીઠું કરાવી વિસ્તૃત વિરોધ નોંધાવ્યો હતો. યુથ કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું કે શહેરના રસ્તાઓનું કામ નીચી ગુણવત્તાનું છે અને તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. વિરોધ દરમિયાન ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને ભાજપની નીતિઓ સામે મજબૂત અવાજ ઉઠાવાયો હતો. મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસના કાર્યકરો જોડાયા હતા અને શાસક પક્ષ સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. યુથ કોંગ્રેસ દ્વારા ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર સામે રસ્તા પર ઉતરી વધુ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજરોજ પૂણા ગામ પર્વત પાટિયા ખાતે સુરત શહેર યુવક કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠનના સંયુક્ત ઉપક્રમે આજરોજ આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જે આ સુરત મહાનગરપાલિકાના જે ઉત્સવપ્રિય શાસકો છે એના દ્વારા છેલ્લા પંદર દિવસથી જે પ્રમાણનો વરસાદ પડી રહ્યો છે અને સમગ્ર સુરત શહેરની અંદર જ્યારે રોડ રસ્તા તૂટી ગયા છે ત્યારે પોતે પણ ઉત્સવ મનાવવામાં હજી વ્યસ્ત હોય, પરંતુ આજે લોકોને તકલીફ પડી રહી છે. લોકો જે ખાડાથી ત્રાહિમામ થઈ રહ્યા છે, કારણ કે એક પણ રસ્તો અત્યારે ચાલવા લાયક નથી રહ્યો. કોઈ પણ ગાડી લઈને જાય તો ગાડી પણ ખરાબ થઈ જાય છે, લોકો ચાલી નથી શકતા એવી હાલત જ્યારે આ રોડ રસ્તાની થઈ છે, છતાં પણ આ શાસકો સુધરવાનું નામ નથી લેતા. ત્યારે આજરોજ સુરત શહેર યુવક કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજ દ્વારા સંયુક્ત આ જે આ એક ખાડા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. કારણ કે આ શાસકોને ઉત્સવોમાં ખબર પડે છે, કામ કરવામાં ખબર નથી પડતી. ત્યારે આ ખાડા માટેનો પણ આ એક અમે ખાડા મહોત્સવ નવું નજરાણું લઈને આવ્યા છીએ.
વિરોધ પ્રદર્શન દરમિયાન ખાડાઓમાં સિમેન્ટ નાખીને ખાડા પૂરવાનું ઢાંક પીછોણા પણ અપનાવાયા હતા, જેથી તંત્રને નિંદા કરતા આંદોલનકારીઓએ કાર્ય પણ કર્યું હોવાનો સંદેશ આપ્યો હતો. સુરતના ખરાબ રસ્તા અને તંત્રની જવાબદારી સામે આવા પ્રદર્શન હવે વધુ ઉગ્ર બને તેવી શક્યતા છે. યુથ કોંગ્રેસે તંત્રને ચેતવણી આપી છે કે જો યોગ્ય કામગીરી નહીં થાય તો શહેરવ્યાપી આંદોલન કરાશે.
સુરત મહાનગરપાલિકા દ્વારા પાલતુ શ્વાનના ફરજિયાત રજીસ્ટ્રેશન અને લાયસન્સ માટેના નવા નિયમોએ શહેરના ડોગ લવર્સમાં ભારે રોષ જગાવ્યો છે. આ નિયમોના વિરોધમાં આજે અનેક ડોગ લવર્સ સુરત કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા, જ્યાં તેમણે મનપાના નિર્ણયને અયોગ્ય ગણાવ્યો હતો. ખાસ કરીને એક ઘરમાં એકથી વધુ પાલતુ શ્વાન રાખી શકાશે નહીં તેવા નિયમ સામે ભારે વિરોધ જોવા મળ્યો હતો.
મનપા દ્વારા ઘડવામાં આવેલા નિયમો પૈકી એક ઘરમાં એકથી વધુ પાલતુ શ્વાન રાખી શકાશે નહીં તેવા નિયમે સૌથી વધુ વિવાદ જગાવ્યો છે. આ નિયમનો વિરોધ કરતા રક્ષિત નામના એક ડોગ લવરે પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મારા ઘરમાં બે હજાર ચૌદથી ચાર શ્વાન છે, જેનાથી કોઈ સમસ્યા નથી, પરંતુ પાલિકાવાળા કહે છે કે એકથી વધારે પેટને પરવાનગી આપવામાં આવશે નહીં. અમે નવ વર્ષથી તેમની સાથે રહીએ છીએ, તો અમારા બાકીના ત્રણ શ્વાનને ક્યાં રસ્તા પર મૂકી દઈએ? આનું સમાધાન કોણ આપશે? તેમણે વધુમાં ઉમેર્યું હતું કે સ્ટ્રીટ ડોગ્સને લઈને જે કામ કરવાનું છે તે એસએમસી કરતી નથી, તો અમારા શ્વાનને પણ રસ્તા પર છોડી દઈએ. અમે અમારા શ્વાનને ઘરે સારી રીતે રાખીએ છીએ, તો આ માટે લોકોને શું સમસ્યા છે? ડોગ લવર્સ રજિસ્ટ્રેશન માટે તૈયાર હોવા છતાં પ્રક્રિયામાં થતી હેરાનગતિ સામે પણ તેમણે અવાજ ઉઠાવ્યો હતો. હર્ષ પટેલ નામના એક નાગરિકે જણાવ્યું હતું કે અમે રજિસ્ટ્રેશન માટે તૈયાર છીએ અને આ માટે તમામ ડોક્યુમેન્ટ પણ તૈયાર કરી દીધા છે. જ્યારે અમે વોર્ડ ઓફિસ જઈએ છીએ ત્યારે ત્યાંના અધિકારીઓ કહે છે કે તમારા ફેમિલીના ફોટોગ્રાફ્સ જોઈએ. હવે ફેમિલી ફોટોનું આમાં શું કામ છે? આ એક ટાઈપનો હેરેસમેન્ટ લાગે છે. વારંવાર ધક્કા ખવડાવી રહ્યા છે.
આ પ્રકારની અણઘડ પ્રક્રિયા નાગરિકોને પરેશાન કરી રહી હોવાનો સૂર વ્યક્ત થયો હતો.
સૌથી પહેલાં તો એ કહેવાનું છે મારું કે બધા જે ડોગ્સ માટે જે વિરોધ કરે છે, ચાહે એસએમસી હોય કે કોઈ બી હોય, તો લોકોને હું જણાવવા માંગુ છું કે ડોગ એક એવી મતલબ પ્રાણી છે, શ્વાન, જે આપણે કહીએ છીએ કે મહાભારત પછી જે પાંચ પાંડવો સાથે એક સ્વર્ગની યાત્રા માટે ગયેલું હતું, એ એક શ્વાન જ હતું, રાઈટ? તો અમે એની સેવા કરીએ છીએ. ચાહે અમારા ઘરમાં રહી, મને દસ લોકોની જરૂર નથી પડવાની કે એ લોકો એની ખાતરી લે છે. અને ના તો હું એવું કંઈ માંગુ છું કે એ લોકોની એનઓસી જે આપવાની હોય છે એનું હું બિલકુલ ખિલાફ છું, કારણ કે મારું જે ડોગ છે, હું જેની સેવા કરું છું, મારે દસ લોકો પાસે પૂછવાની જરૂર નથી કે મારે રાખવું કે નહીં, એ પ્રોપર મારી મરજી છે.
આ નિર્ણયને સાથે શું તંત્ર પાસે માંગ?
તંત્ર પાસે એ માંગ છે, અમે રજીસ્ટ્રેશન કરી શકીએ, પણ જે એનઓસી વાળી વસ્તુ છે એ અમે પ્રોવાઈડ નહીં કરાવી શકીએ, કારણ કે મારા ઘરમાં છે, ડોગ ખાય છે, પીવે છે, રાઈટ? તો બાજુવાળાને તકલીફ થવાની જ છે. ચાહે કોઈ બી વસ્તુ હોય, મારા ઘરમાં હું ખુશ હોય તો બાજુવાળાને તકલીફ થવાની છે. તો હું એ લોકો પાસેથી એનઓસી માંગવા નથી જવાનો, રાઈટ? કે હું એ લોકો પાસે રિક્વેસ્ટ કરું કે તમે દસ લોકો મળીને એનઓસી આપો.
આવેદન આપવા આવેલા ડોગ લવર્સે સુરતમાં પશુઓના કલ્યાણ અને આરોગ્ય સેવાઓની અછત અંગે પણ ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી. અર્ચના દોશી નામની એક ડોગ લવરે જણાવ્યું હતું કે પ્રાણીઓ પર જે અત્યાચાર થાય છે અને તેમને કોઈ મદદ મળતી નથી ત્યારે કલેક્ટર ઓફિસ પર અમે આવ્યા છીએ. હું ડોગ્સને ફીડ કરાવું છું અને તેમને જે રોગ હોય તેમાં મદદ કરીએ છીએ. સુરતમાં કોઈ હોસ્પિટલ નથી, એમ્બ્યુલન્સ નથી. માત્ર સુરત માટે બે જ એમ્બ્યુલન્સ છે. તેમના ટ્રીટમેન્ટ માટે ખૂબ જ તકલીફ થાય છે. તેમણે મનપાને પાલતુ પ્રાણીઓ માટે વધુ સારી તબીબી સુવિધાઓ અને કલ્યાણકારી યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવા અપીલ કરી હતી, ન કે બિનજરૂરી અને અયોગ્ય નિયમો લાદવા પર. નોંધનીય છે કે અમદાવાદમાં પાલતુ શ્વાન કરડવાથી એક બાળકનું કરુણ મોત થયા બાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર હરકતમાં આવ્યું છે. નાગરિકોની સુરક્ષા અને પાલતુ પ્રાણીઓ સંબંધિત સમસ્યાઓના નિવારણ માટે સુરત પાલિકાએ પાલતુ શ્વાન રાખવા માટે લાયસન્સ ફરજિયાત બનાવવાની અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી હાથ ધરી છે. પાલિકાના માર્કેટ ડિપાર્ટમેન્ટ દ્વારા આ અંગે નિયમો ઘડવામાં આવ્યા છે અને ફોર્મ પણ બહાર પાડવામાં આવ્યા છે. જોકે આ નિયમોની અમલવારી પહેલાં જ તેનો વ્યાપક વિરોધ શરૂ થઈ ગયો છે.
સુરતના વેસુ વિસ્તારમાં કાર પાર્કિંગને લઈને થયેલા વિવાદે ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે, જેમાં એક વકીલ સહિત ચાર શખ્સોએ મારામારી કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનો આરોપ લાગ્યો છે. વેસુ પોલીસે આ મામલે એડવોકેટ ગુલશન વિકી ઝવેરી, રાહુલ રફતાર અને તિયા દલાઈ સામે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
વેસુ પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર સગરામપુરા દેસાઈ શેરીમાં રહેતા ફેનિલ રાજેશભાઈ પટેલ નોકરી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે.
ઓગણત્રીસ મેના રોજ રાત્રે ફેનિલ તેમના મિત્ર હર્ષ સાથે બાઇક પર કામ માટે જઈ રહ્યા હતા. વેસુ પ્રાઇમ શોપિંગ સેન્ટરની ગલીમાં એક કેફેનું ઓપનિંગ ચાલી રહ્યું હતું, જ્યાં એક કાર રસ્તાની વચ્ચે ઊભી હોવાથી રસ્તો બ્લોક થયો હતો. ફેનિલે કાર ચાલકને રસ્તો ખાલી કરવા વિનંતી કરી, પરંતુ કાર ચાલકે આક્રમક વલણ અપનાવીને કહ્યું, "તેરે કો બહુત જલ્દી હૈ, મેં વકીલ હું" અને ગાળો આપવા લાગ્યો હતો. આ ઉપરાંત તેણે કારને રિવર્સ લઈ ફેનિલની બાઇકને ટક્કર મારી હતી અને ઝઘડો કરીને ભાગી ગયો હતો. બાદમાં ફેનિલે તેમના મિત્ર હર્ષિલને ફોન કરીને લેવા આવવા જણાવ્યું અને નજીકના ગ્રીન સિગ્નેચર કોમ્પ્લેક્સમાં પાણી પીવા રોકાયા હતા, જ્યાં આરોપી કાર ચાલક અન્ય ત્રણ શખ્સો સાથે ત્યાં પહોંચી ગયો અને ફેનિલને માર મારવા લાગ્યો હતો. ફેનિલના મિત્રો હર્ષ અને હર્ષિલે તેને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આરોપીઓએ તેમને પણ માર માર્યો અને હું વકીલ છું, જા તારાથી થાય તે કરી લે, જાનથી મારી નાખીશ તેમ કહી ગાળો આપી ભાગી ગયા. આ ઘટનાને પગલે ફેનિલે વેસુ પોલીસ મથકમાં એડવોકેટ ગુલશન, વિક્કી ઝવેરી, રાહુલ રફતાર અને તિયા દલાઈ સામે ફરિયાદ નોંધાવી હતી. સ્થાનિક સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ વિક્કી તેમજ તિયા નામના યુવક સામે શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. જાહેરમાં થયેલી ગુંડાગીરીના સીસીટીવી વિડીયો વાયરલ થતાં લોકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. સુરત પોલીસ દ્વારા આવા માથાભારે સામે પાસા ગુજસી ટોક જેવી કડક કાર્યવાહી કરે છે, ત્યારે હવે આગામી દિવસોમાં આ યુવકો સામે વેસુ પોલીસ શું કાર્યવાહી કરે તે જોવાનું રહ્યું. આ મામલો ખરેખર વાયરલ વિડીયોમાં ભોગ બનનાર ફેનિલને વકીલ સહિતના ટપોરીઓ માર મારતા નજરે ચડે છે, જ્યાં વકીલ પોતાની હાક સાબિત કરવા ચૌદ જેટલા લુખ્ખાઓને ફોન કરીને બોલાવ્યા હતા. બાદમાં ફેનિલ તાત્કાલિક પોલીસને આ મામલે અરજી કરતા વેસુ પીઆઈએ ફેનિલને ફરિયાદ પાછી ખેંચવા ખૂબ દબાણ કર્યું હતું. આખરે ડીસીપી વિજય ગુર્જરને જાણ થતાં તાત્કાલિક વેસુ પીઆઈએ બે દિવસ બાદ ગુનો નોંધ્યો હતો. પીઆઈએ સામસામે ફરિયાદ લીધી હોવાનું પણ જાણવા મળ્યું છે.
સુરત શહેરના અઠવાગેટ વિસ્તારમાં કોર્ટની સામે જાહેર રોડ પર દિવસે થયેલા સુરજ યાદવના મર્ડરના મુખ્ય આરોપી અને પેરોલ જમ્પ ફરાર આરોપી કરણસિંહ રામપાલસિંહ રાજપૂત ને સુરત ક્રાઇમ બ્રાન્ચે મધ્યપ્રદેશના મુરેના જિલ્લાના ચંબલ ક્ષેત્રના અંબાહ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા બડીતોર ગામમાંથી ઝડપી પાડ્યો છે. આરોપીને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સની બાતમીના આધારે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી પછી લાજપોર મધ્યસ્થ જેલમાં સોંપવામાં આવ્યો છે.
આ ચકચારી ઘટનાની શરૂઆત વર્ષ બે હજાર બાવીસમાં થઈ હતી, જ્યારે પાલી ગામમાં દુર્ગેશ યાદવ નામના વ્યક્તિનું ખૂન થયું હતું. આ ગુનામાં ઇન્દ્રજીત પન્નાલાલ યાદવના પુત્ર સૂરજ યાદવ, તેના મિત્ર સંદીપ ગડ્ડી અને મનીષ ઉર્ફે મનિયા નામના વ્યક્તિઓ પકડાયા હતા. આ ખૂનની અદાવત રાખીને દુર્ગેશ યાદવના મિત્રો કરણસિંહ રામપાલસિંહ રાજપૂત, ધીરજ પ્રમોદકુમાર રાજપૂત અને મેહુલ પરમારે બદલો લેવાનું નક્કી કર્યું.
તારીખ પાંચ મે બે હજાર ત્રેવીસના રોજ સૂરજ યાદવ અને તેનો મિત્ર રવિ ચૌહાણ કોર્ટમાં તારીખ ઉપર આવ્યા હતા. બપોરે લગભગ એક વાગ્યાના સમયે અઠવા ગેટથી પાર્લે પોઈન્ટ બ્રિજ તરફ જતા કેબલ બ્રિજ નજીક અમૃત સાડી શોરૂમની સામે જાહેર રોડ પર આ ત્રણેય આરોપીઓએ સૂરજ યાદવ પર તીક્ષ્ણ હથિયારથી અસંખ્ય જીવલેણ ઘા મારીને તેનું ખૂન કર્યું હતું. આ ઘટના બાદ ત્રણેય આરોપીઓ ફરાર થઈ ગયા હતા, પરંતુ સુરત પોલીસે તેમને ઝડપીને લાજપોર જેલમાં ધકેલી દીધા હતા. પેરોલ જમ્પ અને ફરાર કરણસિંહ રામપાલસિંહ રાજપૂતની ઉમરા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય દંડ સંહિતાની કલમ હેઠળ ગુનો નોંધાયો હતો. તે દસ મે બે હજાર ત્રેવીસથી લાજપોર જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતો. જોકે ગુજરાત હાઈકોર્ટના હુકમથી તેને પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી સાત દિવસના વચગાળાના જામીન પર મુક્ત કરવામાં આવ્યો હતો. તેને બાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જેલમાં હાજર થવાનું હતું, પરંતુ તે ફરાર થઈ ગયો હતો અને નાસતો ફરતો હતો. સુરત શહેર પોલીસ લાંબા સમયથી આરોપીની શોધખોળ કરી રહી હતી. મોબાઈલ સ્નેચિંગ સ્ક્વોડની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે બાતમી મેળવી હતી કે કરણસિંહ મધ્યપ્રદેશના મુરેના જિલ્લાના ચંબલ ક્ષેત્રમાં અંબા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં બડીતોર ગામમાં મામાના ઘરે છુપાયેલો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને આરોપીને ત્યાંથી ઝડપી પાડ્યો હતો. કાયદેસરની પ્રક્રિયા પૂર્ણ કરીને આરોપીને લાજપોર જેલમાં સોંપવામાં આવ્યો છે.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India News Gujarat.